પેલા સમારીએ ઓ ગવરી ગાયો ના ઓ ગોવાળ ગણપતિ ભગવાન ના ભાઈ. અને પછી સમરીએ સમરીએ ઓ આપના માતા પિતા ગુરુદેવ ને ઓ અને પાવરિયા વર્ષો પેલાની વાત મોરું 500 પાતણ વારામાં ઓ પાવરિયા મારી આજ ગરી સગત ઓ ભાઈ રાવઠી રાખે ન આ રાવઠીમાં પાવરિયા આ સગાત માતા ગળતે તર્યાના બાયક આલન. આ ગલતે તર્યું કેવું બોલા આ સગત દેવીના વાયકમાં આ ગલતે તર્યું કેવું બોલાના આ દેવીના આમંત્રણમાં અમને કોઈ ફૂલ પાંખડી મળતી નથી ને. આ મારી સગત
અન ભાઈ કહેવાય છે કે ગળ ટેટર્યું સગતને કે માં કે તારા રાવઠામાં અમને ફૂલ પોખરી મળતી નહીં માં, એટલે તારા રાવઠામાં આવું નહીં ગમતું. પણ કહેવાય છે કે આ સગત અંગ ચોર્યો, અંગનો મેલ ચોર્યો ને જાગરિયા હિમીસી જરિયો મારી બોલાયો કે હે જરિયા કે પાટણ વાળામાં ધરાધર બાગ બોલાવજે દીકરા, ને મારે પછી ઘર ટેટરિયાને વાયક આલવાના છે. બાપો સાગર ભુવા બાપો.
એ વેલાએ ઓ વિશાલ પાવરિયા વાટો અમરજે યા સગત માતાએ આ પાતન વારામાં અલ્લાહ પાવરિયા અંગ ચોર્યો અંગનો મેલ ચોર્યો ન એમાંથી જર્યો મારે બલાયો ભાઈ.
હાન પાવરિયા કહેવાય છે, આ જરિયા મારીને મારી સગત કે દીકરા મય વાહનું બીજ વાવતો નહીં બાપ, મરો ડમરો વાવજે, કસ્તુરી કેવરો વાવજે બાપ, જાત જાતના રોપડા વાવજે, પણ દીકરા વાહનું બીજ વાવતો નહીં. ને જબડી ધરાધર બાગ બોલાવ તો મારે ઘર ટેટરિયાનો વાયક હાલવાના છે. બાપો બાપો મારી સગત બાપો.
એ વેરાય જર્યો મારી રોપરા રેવા હાલ્યો ન આ જર્યો મારી ઓ સુરેશભાઈ જોશી ઓભરો ને વાત ઓભરો ને ઓ રવિ પાવરિયા લીલો નેમરો રે કસ્તુરી કેવડો રે ન ઓ પાવરિયા મરકો ડમરો રે આ રોપરા રહીને હાલ તો હાલે ના હાલ તો વાસના રોપરા જોવના આ જરિયા મારી ના મનમાં વિચાર ઉભો થાય ભાઈ. ઓ પાવરિયા આ વાસના રોપડા મારી સગતની બાગમાં વાવું તો આ પાતન વારામાં ઓ પાવરિયા મારા જરિયાની બાગ કેવી શોભના.
બાપો મારી સગત બાપો.
હાન પાવરિયા, હા સગત દેવીએ ના પાડી હતી કે હે જરિયા, કે દીકરા વાહના બીજ વાવતો નહીં, પણ હા જરિયા મારી મારી સગત દેવીની ના કરીને હા કરી અને પાટણ વાળાના મેં પાવરિયા વાહના બીજ વાવ્યા. બાપો બાપો મારી સગતના વલાખાની દેવી બાપો.
એ વેરાએ આ પાટણ વાળામાં આ જર્યો મારી ના કરીને સગત દેવીની હા કરે ભાઈ. આ જર્યો મારી પાટણ વાળામાં રોપરા વાવે ને એમ કરતા કરતા ભાઈ રાત રાતના ઘેર જાય પાવરિયા. આ જર્યો મારી રર સુરત ને કેવું બોલન, ઓ સુરત તું હોતો ઉગજે ન, ઓ મારા જરિયા મારી બાગને, ઓ પાવરિયા બે ઘરી ઉગવા દેજે ન.
હન પાવરિયા, કહેવત કહેવાય છે એ સમયે હા જરિયો મારી રોપરા વાવી હન ઘેર જાય ને બીજો ડારો ઉગે એટલે સૂરજને કે હોતો ઉગજે કે મારા જરિયા મારીની ધરાધર બાગને બે ઘડી ઉગવા દેજે બાપ. હન પાવરિયા, કહેવાય છે કે આ જરિયો મારી ગળ ટેટરિયાને વાયે ગાલે, માતા સગતને વાયે ગાલે, સગત દેવીને વાયક જાય એટલે ગળ ટેટરિયાને લઈને હા સગત દેવી પાટણ વાળામાં આવે. પાટણ વાળામાં આવીને ગળ ટેટરિયાને કે હાલો કે મારા જરિયા મારીની ધરાધર બાગ જોવા હાલો. બાપ બાપ મારા જરિયા મારીની સગત બાપ.
એ પાવરિયા આ સગત માતા પાતણ વારામાં આવે ના આ જરિયા મારીને ઓ પાવરિયા બાગના જોવાના આ સગત દેવી જેમ બાગમાં પગલું ભરના એ પાવરિયા જેવું પવનનું રેણું આવના ઓમનો ડોલ્યો ઓમ પર, ઓમનો ડોલ્યો ઓમ પર એ સમયે બે વાસ વાસ તકરાય ને ઓ પાવરિયા યાદ કરી સગત ઓ જરિયા મારી બાંગને ભરકે બારે ના.
હન પાવર્યા, હા જરિયા મારીને મારી સગત કેવું બોલે કે હે જરિયા, મારી સગતની ના હતી ને મારી સગતના કહેવા પ્રમાણે અત્યારે રહ્યો હોત તો આવા દુઃખના દાડા ના આવત બાપ. જરિયા મારી તે વાહના બીજ વાવી ને મારી સગતની આબરૂ લીધી છે, પણ હે જરિયા તારે બચીને જવું હોય તો જતો રહેજો. હું સગત દેવી તને હોગીને ના મારું તો બાપ મારી સગતને મરવે દારો આવે. પાવડ્યા બાપા, બાપા મારી અપંગી ડોહલિયાની દેવી સગત.
એ વેરાએ આ સગત દેવી જરિયાને કેવું બોલા ભાઈ ઓ જરિયા મારી ઓભરને તે મારી સગતને ના કરીને હા કરી લ્યા. ઓ જરિયા તારે બચીને જાવું હોય એટલે જતો રે ના.
હન પાવડિયા, હા જરિયો મારી મારી આબુની દેવી અંબાજીની કને જાતો વાગે. આબુની દેવી અંબાજી માતાને હા જરિયો મારી કેવું કે માં, મેં સગત દેવીની બહુ મોટી ભૂલ કરી છે માં, આજ મને જરિયા મારીને બચાવો. પણ મારી આબુની દેવી અંબાજી કેવું બોલે રવિ પાવરિયા કે જરિયા, તારે બચવું હોય ને બાપ તો મારી ચામુંડની ગને જાતો વાઘ. એટલે મારી ચામુંડાના મઢે જાય, ચોટીલાની ચામુંડના મઢે. એટલે મારી ચોટીલાની ચામુંડ કે હે જરિયા દીકરા, મારા હાથનું કામ નહીં કે હું તને બચાવું, પણ તારે બચવું હોય ને તો મારી ચોવટની દેવી, મારી ખાંડિયા ધરાની ખોડલ, મારી ખોડલ જબરી છે બાપ, તારે બચાવવા હાટું ગમે તે મારી ખોડલ રસ્તો કાઢશે. બાપા બાપા મારી ખોડલ બાપા.
એ વેરાએ આજર્યો મારી અરર ખાડિયા ધરાની ખોડિયાલ ને કેવું બોલ ભાઈ. ઓ ખોડિયાલ દેવી અરર મને પાટણ વાળાની સગત દેવી મારવા કેર પરે ન. ઓ મા મને જરિયાને બચાવને, ઓ નહીં તો અરર સગત દેવી મને જરિયાને મારી નાખશે ભાઈ.
પાવરિયા, એ સમયે ખોડલ દેવી જરિયા મારીને પૂછે કે હે જરિયા, આવી તો મારી સગતની તે કેવી ભૂલ કરી કે મારી સગત દેવીની મેં બહુ મોટી ભૂલ કરી છે માં. સગત દેવીએ મને ના પાડી હતી કે દીકરા વાહનું બીજ વાવતો નહીં, પણ આ સગતની બહુ મોટી ભૂલ કરીને મેં વાહના બીજ વાવ્યા પાટણ વાળાના મેં. પણ અજય પાવરિયા, કહેવાય છે આ ખોડલ જરિયા મારીને કે દીકરા તને બચાવું, પણ મારી ખોડલની સરસ છે. જરિયા, હું એમનો પૂરો બલાઈ ને તને ખાંડિયા ધરામાં મૂકી દઉં ને હું ખોડલ બોલાવું ને ત્યારે જ બહાર આવવાનું દીકરા. બાપો મારી ખોડલ બાપા.
એ સમયે આ સગત.
આબુની અંબા પાહે જાય ન. ઓ દેવી, આબુની અંબાને કેવું બોલ ન. ઓ અંબા, મારો ચોર્યો બાર કારને. આ અંબા દેવી સગતને કેવું બોલ ભાઈ. આ અંબા કેવું બોલ. ઓ દેવી, તારો ચોર્યો મારી પાસે આવ્યો તો અરે પણ બુન મેં હંગર્યો નથી. ઓ દેવી, તારો ચોર્યો ચોટીલાની અરે ચામુંડની પાસે જો ન. એ સમયે આ સગા અરે પાવર્યા ચોટીલાના ડુંગર જાય ન.
કે ખોડલ, કે મારું ચોર્યું આવ્યું હોય તો બુન મને હુપરન કર. આ તારા ખેલ ને તારા ડાયપણ મને ના બતાવો. મને તો ખબર છે તું મારી ખાંડિયા ધરાની ખોડલ છે, પણ બુન મારું ચોર્યું આવ્યું તો મને હુપરન કર, નકર તારો ખાંડિયો ધરો તારે બેહવા લાયક નહીં રાખું, બારીને ભસમ કરી નાખીશ. સગતને ખોડલ કે બુન તારું ચોર્યું તો મારી કને આવ્યું, પણ મારી ખોડલનું ટાપુ કરવા મોકલેલું છે, પણ મારી ખોડલની શરત છે માં, તારું ચોર્યું તો તને હુપરન કરું, પણ આ ખાંડિયા ધરાના મય
એ વેળાએ ઓ પાવર્યા યા ચામુંડા સગત ન કેવું બોલ ન. ઓ બુન, અરે તારો ચોર્યો આયો તો મેં હંગર્યો નહીં ન. અરે તારો ચોર્યો અરે અરે ખાડિયા ધરાની ઓ ગુણ ચોવતની દેવી પાસે જ્યો છે ન.
ખોડલ કે મારી સગતને કે માં, તારું ચોર્યું તો મારી ગન આયેલું છે માં, પણ મને ખોડલને વચન આલ બાપ, તારું ચોર્યું હું ઉપરન કરું, પણ મારી ખોડલનું તું એક કામ કરી આલે કે હર્યું ડર્યું જાનવર આ ખાંડ્યા ધરાના પાણી પીવા લાયક રાખતું નહીં માં. જો તું એ જાનવરને પકડીને લાવે તો હું તારું ચોર્યું ઉપરન કરું. બાપ બાપ, મારી ચોવટની દેવી ખોડલ બાપ.
એ સમયે આ ખોડિયાર દેવી સગત ન કેવું બોલન, ઓ ગુણ તારું ચોર્યું અરર આયું છે ન, મેં ખોડિયાલ હંતાર્યું છે ન. ઓ ગુણ તારું ચોર્યું આલું પણ તું મન ખોડિયાલ ના એક વચન યાલ ને. ઓ મારી ખોડિયાલ નો ખાર્યો ધરો, ઓ ગુણ એક હર્યું ડર્યું જનાવર આવે ને. ઓ મારી ખોડિયાલ ના ખાડિયા દરાનો પોને રરમૂન પીવા લાયક રાખતું નથી. ઓ હ બાપો મારી ખોડિયાલ બાપો. એ સમયે આ સગત દેવી ઓ પાવર્યા પેલા જનાવરના પકડવા જાય ન, પણ પાવર્યા જનાવર સગત દેવીના ઓ ગઈ હાથમાં ના આવે ન. ઓ વેરાય આ સગત ઓ દેવી નોમ બનીને વાય કાલન. બાપો મારે નો મને બાપો.
હન ભાઈ, કહેવાય છે સગત દેવી આ નોમ વગરની નનામીને કેવું કે બોલ કે પાટણ વાળાના મેં હરકમય દેવી જબરી છે બાપ. હરકમય દેવીના મઢે જાજે અને હરકમયને મારા સગતના વાયક આલજે માં, કે મારે કૂતરાના બચ્ચા જુઓ છે. એટલે નોમ વગરની નનામીને હરકમય કેવું કે બોલ આ મારે કાબરી કૂતરી વિવૈલી છે, પણ હજી આ બચ્ચો હજી આંખ ખુલી નથી ને 2 દિવસ થયેલા છે. તો નોમ વગરની નનામી આટલું સાંભળીને પાછી સગતની ગને જાય તો સગતને માતાજીને કહે કે માં, કાબરી કૂતરી વિવૈલી છે, હજી તો 2 દિવસના બચ્ચા છે ને આંખ ખુલી નથી માં. તો સગત પેલી નોમ વગરની નનામીને કહે કે નનામી, પાટણ વાળા મજાના હરકમયને કહેજે કે કૂતરા નહીં મોકલે તો તારો પાટણ વાળાના મેં બહેનો તારે બેહવા લાયક નહીં રાખવું. પાછી નોમ વગરની નનામી હરકમયની ગને જાય કે બુન, તારી કાબરી કૂતરીના બચ્ચે હાલ, નકર આ સગત તારો બહેનો લાયક રાખો નહીં માં. એટલે આ હરકમય બે બચ્ચાને મોકલે, એટલે બચ્ચા લઈને મારી સગતની કને જાય તો સગત હાથ મૂકે ને ભાઈ તો વાઘના કૂતરા જેવા બચ્ચા થઈ જાય. બાપા બાપા મારી સગત બાપા.
એ વેરાએ આ સગત દેવી ઓ પાવરિયા પેલા બે કુતડામના કેવું બોલન ઓ યા જનાવર ને અરે પકડી રાવો ન ઓ મુના ખોડિયાલ ના અરે ખાર્યા ડરાનો પોની પીવા લાયક રાખતો નથી.
અન ભાઈ, આ કૂતરા જઈ પેલા રતનસિંહ હુવડિયાને પકડી લાવે. એટલે રતનસિંહ હુવડિયાને પકડી લાવે એટલે અજયભાઈ બારોટ મારી હરકમય પેલા કૂતરાના કાનમાં આવીને શું કે દીકરા, કે આ સગત દેવી જેવો ઘા મારવા આવે ને બાપ, એટલે સાઈડ આપીને એ જાનવરને છોડી દેજો. એટલે રતનસિંહ હુવડિયાને છોડી દે. એટલે રતનસિંહ હુવડિયો જતો રહે. એટલે પછી મારી હરકમય આટલું બોલીને સાઈડમાં જતી રહે. એટલે રવિ પાવરિયા કહેવાય છે સગત ઝાટકો મારવા જઈને પેલા જાનવરને છોડી દે. એટલે મારી સગત કે હટ, તને હરકવો હાલે, હું આ કે ક્યાં છોડી દીધું તે આવું. એટલે આટલું બોલતા બોલતા તો પેલા કૂતરાના મોઢામાંથી લાલ નીકળવા મચે ને કૂતરાને હરકો હાલી જાય. એટલે મારી પાટણ વાળાની મારી હરકમય આવતી વાગે, બાપા બાપા મારી હરકમય બાપા.
એ સમયે આ પાટણ વાળાને હડકમય કેવું બોલન, ઓ ગુના આવા તો તમે કેવા સબત બોલ્યા ન. ઓ મારી હડકમયના ઓ કૂતરો મન હડકવો હાલી જો ભાઈ. હા
અન ભાઈ કૂતરાને હરકો હાલી જાય એટલે મારી પાટણ વાળાસી હરકમય આવીને કે બેન આવા તો કેવા શબ્દ બોલ્યા તો આ કૂતરાના બચ્ચાને હરકો હાલી ગયો. કે બુન ચિંતા ના કર, કે લેબડાનો જોરો લઈને તાંબાના કરસિયામાં પાણી લઈને હારા થઈને ઝાપટા મારું, જો હું સગત હરકો ના ઉતારી રહું તો બાપ હું હરકવાના વેલની હું દેવી સગત મરી જાઉં. બાપા બાપા મારી સગત બાપા
એ વેરાએ આ સગત દેવીને હડકમય નેમડાનો જોડો યાલન. આ સગત દેવી ઓ પાવરિયા નેમડાનો જોડો મારા હારા તળન જાપતામાં હડકો મારી નાખ્યો.
બાપા બાપા મારા અપંગીના વલાખાની દેવી બાપા. અન ભાઈ એ સમયે આ હરકમય બોલે કે દીકરા કે હવે પકડી લાવજો કે આ રતનસિંહ હુવડિયાને, કે હવે છોડી દેતા નહીં, કે આ બહુ કાળ ક્રોધમાં આવેલી માતા છે. એટલે રતનસિંહ હુવડિયાને પાછું આ કૂતરું જઈને પકડી લાવે. એટલે પછી મારી સગત આ રતનસિંહ હુવડિયાને ઝાટકો મારે. એટલે રતનસિંહ હુવડિયાને ઝાટકો મારીને બોટી બોટી કરીને આ ગઢ ટેટરિયાને જમાડી નાખે. અને એ દાડે આ રતનસિંહ હુવડિયાને મારીને મારી સગતને રતનસિંહ નામનો હુવડિયો ચડે છે. બાપા બાપા મારા અપંગી ડોહલિયાની દેવી બાપા.
અન ભાઈ, એ સમયે આ રતનસિંહ હુવરિયાને પકડીને સગત મારી નાખે. એટલે કહેવાય છે, મારી ખોડલને મારી સગત કેવું કે બોલ કે તારું વચન મેં પૂરું કર્યું, હવે તું મારું વચન પૂરું કર. હવે પેલા જરિયા મારીને ઉપરન કર. એટલે મારી ખોડલ કે બોલ, તારું મગ તો જો માં, કે ખૂન ખૂન વાળું તારું મગ થઈ ગયું છે, ઈદને ચીરમાં બદલીને આવી તો હું જરિયા મારીને ઉપરન કરું. એટલે અજય પાવરિયા, કહેવાય છે, પેલા એમના પૂરા મિસી જરિયા મારીને કાઢીને મારી ખોડલ કેવું કે હે જરિયા મારી, કે હવે તારે જીવા ખપ કરવી હોય ને તો મારી સગતના પગ પકડીને કગરી પર બાપ, તો મારી સગત તને માફ કરી દેશે આ ચોવટની વચ્ચે. એટલે કહેવાય છે, આ જરિયા મારી એ માથે ટોપલી લીધી, ફૂલના હાર લીધા અન કારું મગ કરીને બી મારી સગતના મઢે જઈને મારી સગતના પગે પડીને કગરી પડે કે માં, કે મેં જરિયા મારીએ તારી બહુ મોટી ભૂલ કરી માં, મને જરિયા મારીને માફ કરી દે માં. તો મારી સગત જરિયા મારીને કે જ્યાં તારું મખ બહાર, મારે સગતને તારું મખ નથી જોવું. એટલે મારી ચોવટની દેવી ખોડલ.